આવી રીતના થઈ ગયા છે. આમાં પછી કાંઈ તાકાત ન, તો એને આપણે રિપેર કરી નાખીએ. તો હાલો ફેમિલી, કામ તો મિત્રો ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે એકવાર ફરી તમારું નવો વીડિયો સાથે. તો આજે આપણે ખાસ કરીને જોવાના છીએ કે એક કબૂતર જો છે એ ઉડી નથી શકતો બહુ, એટલે એના મને લાગે છે પીછા બે ખરાબ થઈ ગયા છે, એટલે આપણે એ પીછાનો થોડોક ઈલાજ કરશું અને કેવી રીતના કરશું એ વિડીયોમાં આપણે જોઈએ. અને ઘણા સમયથી ઉડે એમ ફટફટ પાંખું બોલે એમ લાગે, એટલે કંઈ બહુ ઝાઝું ઉડી નથી શકતું અને એમ બોલે એટલે બિલ્લીને વધારે શક પડે, એટલે એ પણ પકડી શકે, એટલે આપણે એને થોડોક ઈલાજ કરી અને કેવી રીતના કરીએ એ વિડીયોમાં આપણે બતાવી દઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી અને ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરી ચાલો ચાલો આપણે વિડીયોમાં આગળ જઈએ. મિત્રો, આપણે ફટાફટ એ કબૂતર પાસે જઈએ અને પકડી કબૂતરને. તો પહેલાં આપણું સ્ટેન્ડ લઈ લઈએ આપણે, તો સ્ટેન્ડના નજીકમાં લઈ લઈએ એટલે બહુ વાંધો ન આવે પછી પકડવામાં. તો હાલો હું તમને બતાવી દઉં કે કબૂતર આપણે પકડવાનું છે એમ. આપણે કબૂતર કયું પકડવાનું છે? હા ભાઈ, ક્યાં ભાગ્યા? અંદર ક્યાં જાય છે? અંદર જાય છે, અંદર ભેગા તો અંદર ગયા. હા, અને આમાંથી તો આપણે ડેન્જર ભાઈ તો અત્યારે છે નહીં કંઈ, એ ગયા છે કોને ખબર ક્યાં ગયા હોય. બાકી તો આપણે આવડો કબૂતર જે છે એને આપણે પકડવાનું છે. જો આ બાજુનું તો બચ્ચું છે, આવડવા નહીં, આવડો કબૂતર જે છે એને આપણે પકડવાનું છે. જો તો આને આપણે પકડી લઈ અને લેતા જઈ તમને બતાવી દઉં અને પાંખું કેવી છે એમ, ઉડી નથી શકતું એટલે જો. તો મિત્રો, જો આવડો કબૂતર છે, આપણે તમને બતાવ્યું એવડું જ છે. તો આની પાંખું તમને બતાવી દઉં કેવી રીતની છે એમ. તો જો આની પાંખું જો આવી રીતની થઈ ગઈ છે. જો આ છેલ્લી છે ને લાસ્ટમાં આવડી, જો આના અંદર પીછે આવડા અંદર ગાયબ થઈ જશે. જો આવડા બતાવી છે, આવડા અંદર પીછે તો ગાયબ થઈ જશે. તો આના આપણે પીસા થોડાક આવડા છે ને એને ખેંચવા પડશે, એટલે નવા પીસા આવી જાય તો વાંધો ન આવે. આ બાજુ પણ એમ જ છે, જો છે ને આવી રીતનું છે કે જો આ જો આ પીછા અંદર ઓલા થઈ ગયા છે, તો આને આપણે ખેંચી નાખીએ તો નવા આવી જાય તો પ્રોબ્લેમ ન પડે. બાકી પૂંછમાં પણ એવું જ છે, જો તમને બતાવી દઉં, પૂંછ પણ એવી જ છે, એટલે આમાં પણ થોડાક વચ્ચે પીછા છે ઈવડે એવા થઈ ગયા છે ખરાબ, તો એને આપણે રિપેર કરી નાખીએ. તો હંધાઈ તો આકારે નહીં ખેંચી, નકર પછી પાછો ઉડી નહીં શકે, એટલે ત્યારે થોડાક પહેલાં ખેંચી, પછી થોડાક પછી ખેંચ્યું, એમ થોડા થોડા કરીને ખેંચી. તો મિત્રો ફટાફટ આપણે આના જે પીછા છે જો તમે આ જોઈ શકો છો આ કેવી રીતના થઈ ગયા છે. હંધાઈ આ હંધાઈ હંધાઈ ઓલા કહેવાય ને, હંધાઈ ખવાઈ ગયા છે એવું કંઈક કહી શકીએ આપણે. જો હંધાઈ થઈ ગયા છે તો આને આપણે થોડા થોડા ખેંચી નાખશું. હંધાઈ તો આકારે નહીં ખેંચી, કેમ કે હંધાઈ ખેંચી નાખશું તો પાછો હમથી નહીં ઉડી શકે, એટલે ધીમે ધીમે ખેંચશું આપણે. તો ત્રણ ત્રણ પહેલાં ખેંચીએ આજ, પછી પાછા બીજા ત્રણ ખેંચશું બે બાજુથી. તો આ પાંખ પણ હું તમને બતાવી દઉં કેવી રીતની છે એમ. તો આમાં પણ જો આવી રીતના છે કંઈક, જો આવી રીતના થઈ ગયા છે.
તો ખેંચીને જ છે આપણે. બાકી કબૂતર જો તમે પહેલાં જો મોજાગર છે, પગમાં જોઈ શકો છો તમે. તો આના પીછે આપણે પહેલાં શરૂઆત કરી, ત્રણ ત્રણ ખેંચવાના છે. એક ખેંચાઈ ગયું છે, બે ખેંચાઈ ગયા છે, ત્રીજું જો નવું આવે છે એટલે આવડવા નથી ખેંચવું. જો અહીંયા આવડો નવું આવે છે એટલે બે ખેંચે છે હજી અત્યારે. આ બાજુથી પણ બે ખેંચીને છે. આ બાજુ ત્રીજું નથી, ચોથું નવું આવે છે. આ બાજુ ત્રીજું ખેંચવું પડશે. જો ત્રણ વિધા છે આ બાજુ, વિધા છે ને ત્રણ વિધા છે આ બાજુ. જોઈ આ બાજુ પણ ત્રણ વિધા છે, બે બાજુ ત્રણ ત્રણ વિધા છે. પૂંછમાંથી પણ એકાદ બે ખેંચીને જ છે. જો આ પૂંછ કેવી રીતની છે તમને બતાવી દઉં. જો પૂંછમાં પણ એવી રીતનું છે, એમાંથી આપણે થોડા ખેંચીને છે. જો આવી રીતના થઈ ગયા છે. આમાં પછી કાંઈ તાકાત ન હોય એટલે ઉડી ન હોય કે બરોબર. જો ખેંચાઈ ગયા છે. તો ત્રણ વધ્યા છે એ પછી ખેંચી નાખશું જો આવડે. તો મિત્રો આને આપણે હંધાઈ તો નથી ખેંચતા, ત્રણ છે આવડા પછી ખેંચ્યું, કેમ કે હંધાઈ ખેંચી નાખશું તો હમું ઉડી નહીં શકે, એટલે થોડોક બિલ્લીને એવું અટેક કરવાનો ઓલું રહે વધારે, એટલે આપણે હંધાઈ નથી ખેંચતા. આ તો એમને પડી ગયું છે અહીંથી. તો ત્રણ ત્રણ બે બાજુ લીધા છે આવી રીતનું છે. બાકી ત્રણ ત્રણ ખેંચે અને બાકી છે હજી. તો આવી રીતનું ખાલું પડી ગયું છે. તો વચ્ચે તમને બધા જો તો આ ત્રણ છે પછી આપણે ખેંચ્યું. તો અત્યારે આપણે એને ઉડાડી દઈ, કેવું ઉડે છે એમ જોઈ લઈ. બહુ નથી ઉડતું. જો સામે બેઠું છે ને આ બેઠો આવી ગયું અહીંયા. બહુ સારું ઉડી નથી શકતું એવું મને લાગે છે. મિત્રો કબૂતર અંદર વી ગયું છે. જો અંદર વી ગયું છે પાછું. મિત્રો જો કબૂતર વી છે અંદર અને બચ્ચું બેઠું છે અહીં. આ પણ ખૂબ અઘરું છે. જો આગળ અહીં મારા સાલો આગળ મને મારતો કબૂતર હું પકડતો હોય ને ત્યારે જો એને પકડવાનો તો દેતો કબૂતર. આ એવું છે બચ્ચી. મારની મારની ઓય મારે કેવું જો એ અત્યારે એટલું મારે છે તો મોટું બસો બસ મોટું થાય તો પછી કેવું મારશે આ કબૂતર. જો અંદર છત ઉપર અત્યારે સરે છે, નીરું છે થોડું ઘણું, એટલે ઉપર નીરું છે આજે. નીચે પણ છે, પણ નીચે અત્યારમાં કંઈ નહીં આવતા. જો ઉપર નીરલ ના ગયા છે. મારે કેમ ભાગ્યો ત્યારે તો બહુ મારતું. આ બચ્ચાને આપણે એકવાર ઓલીમાં નાખીને જોઈએ બાજુમાં શું થાય છે, રિએક્શન શું આવે છે એમ. જો મૂક્યું છે તો ચાલુ પીતે છે. મિત્રો, અત્યારે આપણે વ્યા છે લોકેશન અને અમારા હાથમાં જો એક પીછું છે, આવડે એનું છે, કબૂતરનું નથી. આ ઓલા આપણને લાગે છે લગભગ ઓલી કોયલ આવે ને એનું છે, મેનાનું એ છે એવું મને લાગે છે, બાકી ખાસ તો ખબર નથી. તો મિત્રો, ઘણા મિત્રોને એમ થતું છે કે પીછા ખાવાથી કબૂતર એને શું ફાયદો એમ. તો એનો ફાયદો તો મેં નહીં છે કે આપણે જો પીછા ખેંચ્યા એટલે નવા પીસા આવી જાય તો પછી ઉડીએ કે એમ. બાકી જૂના પીસા હતા એમાં કાંઈ બહુ નહોતું, અહીંથી એટલા અડધા અડધા હતા એટલે એટલામાં તો પછી બહુ ઉડી ન શકે, એટલે હવે નવા આવશે તો એ આખા હોય એટલે પછી આમાં ઉડી શકે, તો એવી રીતનું હોય. અને ઝાઝા ટાઈમ તો લગભગ પાંચ સાત દિવસ જેવું લાગે પીછા નવા આવતા, તો એટલા દિવસમાં પાછા નવા આવી જાય પછી વાંધો ન આવે, એવી રીતનું કંઈક હોય. અને આ ભાઈ તો આ કેવું બળ કરે છે, દોડો છે એ ખાય છે. કાં તમારે પણ ખાવા છે? પીછું ખાવું છે? પીછું તો પીછું જે છે આપણા હાથમાં આવે, પાછું આપણે મૂક્યું નથી, આપણા હાથમાં જ છે. જો બાકી કુંડી જો ભરેલી છે, થોડી ઘણી ખાલી થઈ ગઈ છે. મસ્ત એકદમ અત્યારમાં ઉનાળાનો ટાઈમ છે એટલે પાણી ભળે એટલે આપણને મજા આવે આમ અલગ જ કંઈક. જો પાણી પણ મસ્તનું ભરેલું છે. તો હવે આને આપણે નાખી દઈએ. ઉડે ચાલુ, જો કેવું ફરતું ફરતું ગયું, મસ્ત. હા મિત્રો, હવે અત્યારે જો આ બે બચ્ચા છે એ બહાર વ્યા છે જરા, બંને બચ્ચા બેઠા છે અહીંયા. જો એ જે આવ્યા છે એ આપણે ઉપરનું જે ખોખું છે આમાં આવડવા આમાંથી બે બચ્ચા વ્યા છે જો બંને. તો મિત્રો, હવે આપણે અત્યારમાં જવાનું છે મહુવા, એટલે થોડોક જમી બમી તૈયાર થઈ જાય અને તૈયારી ત્યાંથી થઈ જશે જગાય, તો ફ્રેશ થઈ જાય, જમી બમી લઈ પછી જાય મહુવા, પછી આવીને પાછા મળી. તો વીડિયો કન્ટિન્યુ કરતા રહેજો. તો હાલો જમી બમીને પછી તૈયાર થઈને જાય મહુવા. તો મિત્રો, પડી ગઈ છે આજ અને આપણે મહુવાથી હમણાં થોડીક વાર પહેલાં આવ્યા છીએ અને પાણી બાકી થોડુંક કંઈ વાળવાનું હતું, એ થોડુંક એક બે ઘરા વાળ્યા છે. જો હંધું ભરાઈ ગયું છે અહીંયા ઠેઠ સુધી પી ગયું છે અને ઓલી બાજુ થોડાક ત્રણ ચાર હરિયા બાજરીના બતાવે છે, આ બાજુના જો ચાર પાંચ હરિયા છે એવડે બાકી છે, બીજું હંધું બાકી પી ગયું છે. તો અત્યારમાં જો બાકી કબૂતર હંધાઈ બેઠા છે અને હા ભાઈ, અત્યારે અહીંયા જગ્યા ગોતલી છે કે જે દુને બિલ્લી જે દુને અટેક કર્યો ને તે દુનું આ અંદર નથી બેસતું, નકર તો આમાં બેસતું એનો માળો છે અને નકર આમાં બેસતું. હવે તો અહીંયા બેસે છે. બિલ્લી અટેક કર્યો ને તે દુનું થોડુંક કરી ગયું છે. અને આ ભાઈ તો ઉપર બી આવશે જે આમાંથી છે, એનો માળો છે અને એ પણ થોડાક ગરી ગયા એટલે એ ત્યાં આવી જશે બેસવા માટે. તો બે ભાઈ બાકી આની જગ્યા અહીંયા છે સ્પેશિયલ. અને આ ભાઈ છે આ માળામાંથી, તમને ખબર. બાકી આ છે વ્હાઇટમાં એક બચ્ચું છે હમણાંનું, ત્રણેક મહિના જેવા છે આ છે આને. જો આ મોટું છે, ઓલું પણ છોટી કર બસો જો હમણાંનું જ છે, એ પણ બોલવા મળ્યું છે. આ બેઠું છે ને એવડી. અને બાકી જો આમાં અંદર બેઠા છે અત્યારે બે બચ્ચા પાછા વ્યા છે અંદર. સવારે જો કે બાકી પાછા અંદર વ્યા છે. હા ભાઈ, જો અંદર જવું લાગે આને હવે. ક્યાં મિલ ગઈ તસલ્લી. મારે હો બહુ ડેન્જર છે આ તો. ડેન્જર ભાઈ એક આવડા અહીંયા છે જરા, આવડા ખૂબ ડેન્જર ભાઈ. માર માર, હા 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 હા, અડવા અડવાય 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 નહીં દેતી એમ. હે બાકી એને બચ્ચું એક બેઠું છે પાછળ. જો આને કલર કર્યો ને તે દાજમાં આવ્યું છે. જો આ કલર કર્યો ને તે બહુ દાજમાં આવ્યું છે, નકર બહુ ન પેલા મારતું. હવે કલર કર્યો ને તે બે દાજમાં આવ્યું છે, બહુ મારે. એ અને જો આ બચ્ચું પણ એમ છે, એ પણ મારવા મળ્યું છે હવે સારું. સવારે મારતું હતું અત્યારે તો કેવું બેસી ગયું છે. તો આને તો આપણે સવારમાં થોડુંક રિપેર કર્યું છે, એવડી છે આ. અત્યારે પાછું ગયું છે અંદર. એક ઉડી ઓછું એક એવું છે એવું લાગે છે. જો આમાં બ્લેક બ્લેક લાગે છે જો. હા, અત્યારમાં કેવું. અને આમાં જે ચોટો લગાડેલો છે એવડી છે, આમાં થોડી ઘણી હળિયું તકથી લેવા લાગે, ક્યાંથી આવી કંઈ ખબર નહીં. તો પાછું થઈ ગયું એવી રીતના કંઈક. અને આમાં તો બચ્ચા બેઠા છે બે. તો હજી બાકી છે ચાલુ. હા, હજી બાજુ ચાલુ. અરે બસ તું બાજુ છે. બાજ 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 બે દેવ જગ્યા મળી જશે ને. બાકી જો એક મોર નીકળ્યો છે ખેતરમાંથી અત્યારમાં, તો જાય છે અત્યારે બેસવા માટે. એ પણ અત્યારમાં વૃક્ષો છે ના એની પર કારક બેસતો હોય છે. આ જો લીલગીરી ને એવું છે અહીંયા. અને અત્યારમાં તો થોડાક દિવસથી હમણાં નથી બેસતો, એટલે ઓલી બાજુ એક વડલો છે ને મોટો, અહીંયા કદાચ વ્યયો તો પાછળ ઓલો દેખાય છે એ વડલો છે. જો આવડા ત્યાં બેસવા વ્યયો છે એવું મને લાગે છે. તો અહીંયા આવ્યો છે હમણાં. ઈ જો બેઠા, જો બેઠા, જો બેઠા. હુડ.
તો એવી રીતના કંઈક હતું. તમારે પણ કબૂતર બહુ ઉડી ન વાગતા હોય અને એના પીછા તમારે જોઈ લેવાના, એવી રીતના કંઈક હોય તો તમે ખેંચી શકો. થોડાક દિવસમાં પાછા આવી જાય એટલે પછી ઉડતું થઈ જાય રેડી. અને સફેદ પીછા છે ને થોડીક ક્વોલિટી એની હલકી આવે એટલે એ થોડાક ખરાબ થઈ જાય. બાકી તમે જો સાદા સાદા પીછા હોય ને એવડે ઘરે જલ્દીથી ખરાબ નહીં થાય. બાકી જલ્દી પીછા હોય એની ક્વોલિટી થોડીક ડાઉન આવે એટલે એ થોડાક જલ્દી ખરાબ થઈ જાય. એટલે તમે ખેંચી નાખો એટલે થોડાક દિવસમાં પાછા નવા આવી જાય, પછી રેડી થઈ જાય. તો બહુ ઉડી ન શકતા હોય તો એવું કરી શકો તમે. તો આપણે તો ખેંચે છે, થોડાક દિવસમાં પાછા નવા આવી જાય એટલે પાછું ઉડતું થઈ જાય. તો એવી રીતનું કંઈક છે. તો મિત્રો બસ આજના વિડીયોમાં એટલું છે. તો વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરી નાખજો, હું અહીંથી જાય હેઠો એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. આવી આવ્યું છે પાછું અહીં ગયું અંદર. તો મિત્રો બસ આજના વિડીયોમાં એટલું છે. તો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે. આ બધાને જય માતા, બાય બાય.